અંબાજી પદયાત્રીઓની સેવા માટે પદ્મનાથ વિસ્તાર 17 સોસાયટી સંગઠન પાટણ દ્વારા લીંબુ શરબતના સેવા કેમ્પ પદ્મનાથ ચોકડી ખાતે કરવામાં આવ્યો. આ અંબાની પદયાત્રા કરતા કરતા ભક્તોની સેવા માટે પદ્મનાથ વિસ્તારની સોસાયટીઓના સંગઠન દ્વારા પદ્મનાથ ચોકડી પાસે ઉમિયા પાણી સપ્લાયની બાજુમાં લીંબુ શરબતની સેવાનો કેમ્પ કરી લોકોની સેવા કરતા વિસ્તારના લોકો સોસાયટીના સંગઠનના પ્રમુખ શ્રી મદારસિંહ ગોહિલની રાહબરી નીચે લોકો સેવાના કાર્યોમાં દશરથભાઈ દરજી, અંકિત પટેલ, ડીકે રાવલ, શૈલેષ પટેલ, પીઆર ઠક્કર, નિલેશ પરીખ, મિતેશ ગર્જર, હર્ષી સોમપુરા, કેતન રાવલ, મયંક રાવલ, કેતન રાવલ, મેહુલ પટેલ વગેરે ખૂબ જ જહેમત ઉઠાવી રહ્યા છે. આજના કેમ્પ રામનગર યુવક મંડળનો ખૂબ જ સહયોગ મળી રહ્યો છે. રામનગર યુવક મંડળ આયોજિત ચા નાસ્તો અને મેડિકલની સેવા યુવા વર્ગ દ્વારા અપાઈ રહી છે. રિપોર્ટર દશરથભાઈ દરજી, પાટણ.